હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે દસમાં દસ મિનિટ બાકી છે તો થાય છે. તો જો અહીંયા અમે દાળ બફવા માટે રાખી દીધી છે, અહીંયા આપણે ભાતનું અંધાણ પણ રાખી દીધું છે. તો ચાલો આખો દિવસ ટિફિનમાં અમે શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તમે વિડીયો તો જોવો છો પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આખો દિવસ ટિફિનમાં અમે શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. કેમ કે આજે છે રવિવાર, તો રવિવારે કાં બપોરે સ્પેશિયલિસ્ટ હોય, જો બપોરે ન હોય ને તો સાંજના હોય, બરાબર? તો ચાલો શું બનાવીએ વિડીયો છેલ્લે સુધી જોજો, બરાબર? ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ આપણા ભાત પણ બફાઈ ગયા છે, દાળ પણ બફાઈ ગઈ છે. હવે આપણે આજે ગુવારનું શાક દેવાનું છે. જો અહીંયા ભાત બફાઈ ગયા છે. આજે આપણે છે ને ગુવાર સિંગ ભજીયાનું શાક દેવાનું છે. આજે આપણે બટેકા નથી નાખવાના. તો જુઓ અહીંયા ગુવાર, આ બે કિલો ગુવાર વીણીને લઈ લીધો છે. કેમ કે અમારે શાક બનાવવાનું હોય ને સવારે, તો ગુવાર સાંજે વીણી લેવો પડે. તો ગુવાર વીણીને લઈ લીધો છે. સલાડ બી થઈ ગયું છે, બધી જ વસ્તુ. આ બે કિલો ગુવાર છે. અહીંયા આપણે દાળના વઘાર માટે પણ તૈયારી કરી લીધી છે. આ સલાડ છે, આ શાકમાં વઘારવા માટે આપણે આદુ મરચાં, આ શાક માટે ટમેટાં. અહીંયા ભાત બફાઈ ગયા છે આપણા, આ તમે જોઈ શકો છો. અહીંયા જો જો અહીંયા આપણે દાળમાં બ્લેન્ડર પણ થઈ ગયું છે. તો ચાલો ફટાફટ દાળનો વઘાર કરીએ, ભાતને નીચે ઉતારી દઈશું આપણે. ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે વઘાર કરી રહ્યા છીએ દાળ, બરોબર? તુવેર દાળનો વઘાર કરી રહ્યા છીએ. દાળ બફાઈ ગઈ છે, ફટાફટ વઘાર કરી લઈએ. કે આ જ કુકરમાં આપણે ગુવાર બફાવા માટે રાખવાનો છે એટલા માટે થઈને તો દાળનો વઘાર પહેલાં કરી લઈએ ને પછી આપણે ગુવાર એમાં ને એમાં બાફી લઈશું, કેમ કે એ મોટો કુકર છે એટલા માટે થઈને, બરોબર? તો ચાલો ફટાફટ આપણે દાળનો વઘાર કરીએ, પછી બફાવા રાખીએ ગુવાર. દાળના વઘાર માટે તેલ આપણે તપેલામાં રાખી દીધું છે. હવે થોડા આખા મસાલા કરશું, તજ, લવિંગ, બાદિયા, સૂકા લાલ મરચાં. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ગુવાર સિંગ ભજીયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને આ બાજુ દાળ પણ ઉકળી ગઈ છે. અને ફરીથી મારો ફોન આજે પણ બગડી ગયો છે, બરોબર? એટલે કેટલા ટાઈમથી બંધ જ થઈ જાય છે, ઓટોમેટિક કેમેરો બંધ થઈ જાય, થોડી નાની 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 ક્લિપ ઉતરે અને એની જાતે બંધ થઈ જાય છે. હવે જોઈએ કેદી નવો ફોન આવશે, ટેન્શન થાય છે. ફોન પણ બગડી ગયો છે મારો, બરોબર? અહીંયા દાળ પણ ઉકળી ગઈ, મસ્ત મજાનું શાક પણ થઈ ગયું છે.
તો જો અહીંયા મસ્ત મજાનું ગુવાર સિંગ ભજીયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. છે ને બાકી એક નંબર શાક. જુઓ, જોતાન મોઢામાં પાણી આવે એવું શાક બનીને તૈયાર છે. દાળ, શાક. તો ચાલો હવે આપણે બાંધીએ લોટ રોટલીનો. ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આજે તો આપણે સરસ મજાનું ગુવાર સિંગ ભજીયાનું શાક બનાવેલું છે, સાથે દાળ છે, રોટલી છે, સલાડ ને ભાત. રોટલી અડધી બનાવવાની બાકી છે, યાની કે દુકાનને ટિફિનની રોટલી બાકી છે, એ પછી બનાવશું. પહેલાં આ ટિફિન ભરી દઈએ, કેમ કે ટિફિનવાળા ભાઈ અમારે આવી ગયા છે લેવા માટે. તો ચાલો ફટાફટ આપણે ભરી દઈશું ટિફિન. ચાલો ફ્રેન્ડ્સ, જુઓ અહીંયા અઢી વાગી ગયા છે, ટિફિનો બધી ભરાઈને વહી ગઈ. અને જુઓ સવારે માર્કેટ ગયા હતા, શાકભાજી લઈ આવી, એ ગોઠવવાનું બાકી છે. અહીંયા નીચે કચરા પોતા બાકી છે. ટાપ તો આપણે સાફ થઈ ગયો છે. એ તો આ ઓલો મેં ગરમ પાણી કર્યું ને એ તો પેલું રાખેલું છે, એના હમણાં કરશે કચરા પોતા. અને ચાલો પછી આપણે જઈએ હવે સીધે સીધા વાસણ ઉટકવા. બોલો આવો તડકો છે અમારી અહીંયા રાજકોટમાં. જો અહીંયા કપડાં બી હુકાય. હવે લઈ લેવાના છે આટલા વાસણ એ તો આપણે ઉટકવાના છે વાસણ અત્યારે. ચાલો બેસી જાય હવે આપણે વાસણ ઉટકવા. તો ચાલો ફ્રેન્ડ, સાંજના પાંચ વાગી ગયા છે અત્યારે. જો અત્યારે હું શાકભાજી ગોઠવું, બપોરે તો હું છે ને ફુદીનો વીણી દીધી, એ તમે અંદર રાખી દીધો, અમારે નમૂને ધોળી નાખ્યો ને એટલે બરોબર. તો જો આપણે સવારે આટલું શાક લઈ આવ્યા હતા, કોબી છે પાંચ કિલો ભીંડો લીધો આ વખતે, એ ભાઈએ નાખી દીધો એક કિલો ભીંડો. હું ચાર કિલો લઉં તો કે પાંચ કિલો લઈ જાવ ને, તો પાંચ કિલો નાખી દીધો. બે કિલો ટીંડોળા લીધા, કિલો ચોરા, કિલો કોથમીર અને અઢી કિલો ગુવાર છે અને ચાર કિલો તો આને શું કહેવાય, આને તુરિયા, એનું કાલે શાક બનાવવાનું છે. ઘીસોડા પણ કહેવાય ને તુરિયા પણ કહેવાય આને તો બરોબર. અને આ આ ફ્લાવર છે, સોરી દૂધી આવડી જાય, ફ્લાવર ચાર દડા લીધા. અને આ રીંગણ લીધા આપણે કિલો, કિલો કાકડી લીધી, દસ કિલો ટમેટા. અમારી ત્યાં તો ત્રીસના કિલો ટમેટા દઈએ, તમારી ત્યાં કેટલાના કિલો ટમેટા છે કોમેન્ટ કરજો બરોબર. તો ત્રીસના કિલો ને તો ઝાઝા લેવા હોય ને તો પચીસ રૂપિયાના આપે ને વીસ રૂપિયાના આપે ને, જેવા ટમેટા એવા ભાવ છે અત્યારે. આ લાંબા ટમેટા, બેંગ્લોરી ટમેટા અને ઓલા દેશી ટમેટા છે ને એના ભાવ થોડાક વધારે છે. બાકીનું શાક થોડુંક પડ્યું છે ફ્રીજમાં, એટલા હાટું થઈને આપણે આટલું જ શાક લઈ આવ્યા છે. બે ત્રણ દિવસ પછી પાછા લેવા જશું. તો ચાલો હવે આ શાકને આપણે ગોઠવી દઈશું ફ્રીજમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે રવિવારના સાંજના સ્પેશિયલિસ્ટ ટિફિનમાં બનાવી રહ્યા છે દૂધીના થેપલા ને આની સાથે તો બટેકાનું શાક હોય, પણ આપણે રીંગણ બટેકાનું શાક આપશું, બરોબર? આપણું કંઈક અલગ જ હોય. એટલે જો પડી ગયો હમણાં. દૂધીના થેપલા ઘણા ટાઈમ પછી હું દૂધીના થેપલા બનાવું, મને યાદ પણ નથી મેં ક્યારેય બનાવ્યા હતા. તો દૂધીના થેપલા બનાવું. તો અહીંયા જો દૂધી લઈ લીધી છે. હવે દૂધીને ઉતારશું આપણે છાલ ને મસ્ત મજાના બનાવશું એના થેપલા, સરસ મજાના. અત્યારે દૂધી મસ્ત આવે, કેમ કે દૂધીની સિઝન છે ને, એટલા હાટું થઈને. પણ અમારી ત્યાં તો દૂધી બી મોંઘી જ છે. હમ મોંઘી દૂધી છે, ત્રીસ રૂપિયાની એક દૂધી લેવા જાવ ને તો એવું આપે, અને ઓમ તો કિલોમાં પણ મળે. તો આની હવે છાલ ઉતારીએ ને બનાવીએ દૂધીના થેપલા. રવિવારના સાંજના સ્પેશિયલિસ્ટ ટિફિનમાં છે દૂધીના થેપલા, રીંગણ બટેકાનું શાક ને ખીચડી, બરાબર? ખીચડી તો બનાવવાની જ હોય અમારે હો. દૂધીના થેપલા હોય કે મેથીના થેપલા હોય, પરોઠા હોય કે ગમે એ હોય, સાથે ભાત વસ્તુ તો જોવે જ અમારી, બાકી નીંદર નથી આવતી, બરોબર? તો ચાલો બનાવીએ દૂધીના થેપલા. અહીંયા છાલ ઉતરી ગઈ છે, હવે આપણે એને ખમણી લઈશું ધોઈને સરસ મજાનું. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ મેં દૂધી ખમણી લીધી છે. જો દૂધી મેં આપણે ખમણી લીધી છે. આજે અમારા મનીષા ભાભી આપણને થેપલા શેકાવશે, આવ્યા હે. તો હવે આપણે લાગશું એમાં ઘઉંનો લોટ, ચારી લઈએ ને. તો ચાલો હવે ચારીએ ઘઉંનો લોટ. અહીંયા બધા મસાલા છે એ નાખશું ને પોચા પોચા થેપલા બનાવશું. વરસ દોઢ વરસ ક્યારે બનાવ્યા હતા એ તો ખબર જ નથી મને, પણ બનાવું એમ હમણાં. તો ચાલો ચારીએ.
હું તાર પાસે ને.
ચાલો અહીંયા હવે આપણે લોટ ચારી લીધો છે. હવે થોડાક મસાલા કરશું. તો પહેલા નાખશું આપણે એમાં લાલ મરચું, હળદર, લે ચમચી બી ગઈ, મીઠું, હિંગ, જો આદુ મરચાં, કોથમીર ને દહીં નાખશું આપણે. અમૂલનું દહીં છે, ઘરે નથી મેળવ્યું, કોથળીનું દહીં લીધું છે આપણે, એ નાખશું. બધું મિક્સ કરશું ને પછી બાંધશું આપણે લોટ.
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે લોટ પણ બંધાઈ ગયો, અહીંયા ગોયણા પણ થઈ ગયા. જુઓ, દૂધીના થેપલાના ગોયણા થઈ ગયા. હવે આપણે બનાવશું થેપલા. તો જો અહીંયા હમણાં નમો અને અમારા મનીષા ભાભી શેકશે અને આપણે ફટાફટ એમને થેપલા બનાવી દઈશું, જેથી ફટાફટ થઈ જાય. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે હવે થેપલા બની ગયા છે. અત્યારે હું બનાવી રહી છું રીંગણ બટેકાનું શાક. તો આમ તો થેપલા સાથે બટેકાનું શાક સારું લાગે, પણ બટેકાનું શાક કાલે પણ હતું, એટલે આજે આપણે રીંગણ બટેકાનું શાક બનાવવાનું, એ પણ ડાયરેક્ટ કુકરમાં. તો અહીંયા કુકર જુઓ, તેલ પણ નાખી દીધું છે. બટેકા અને અહીંયા રીંગણ અલગ અલગ. બટેકાને આપણે નીચે નાખશું કુકરમાં જસ્ટ, અને રીંગણને થોડાક ઉપર, એટલે સરસ મજાના બફાઈ જાય. કેમ કે બટેકાને બફાતા વાર લાગે ને, એટલા હાટું થઈ એટલે મિક્સમાં નાખીએ ને તો લોંદો થઈ જાય, બરોબર? તો ચાલો ફટાફટ આપણે બટેકાના શાક, રીંગણ બટેકાના શાકનો વઘાર કરીએ. ટિફિનવાળા ભાઈ પણ લેવા માટે આવી ગયા છે. તો આમ જુઓ, બધા જ આવી ગયા છે અહીંયા ટિફિન ટિફિન લેવા માટે. અહીંયા રાજુ ટિફિનવાળા ભાઈને કંઈક દે છે. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો થેપલા બની ગયા છે. જો અહીંયા કુકરમાં છે ને આપણે લીલી ખીચડી બનાવવાનું બનાવવા માટે રાખી દીધી છે. અહીંયા બપોરના ભાત હતા ને એ પણ વઘારી દીધા છે. મસ્ત મજાના અહીંયા જોઈ શકો છો તમે, આપણે દૂધીના થેપલા બનાવેલા છે. સરસ મજાના બનીને તૈયાર છે. હવે બે સીટી આને થઈ જાય એટલે આપણે ભરીને ટિફિન આપી દઈએ, બરોબર? ચાલો બે સીટીની રાહ જોઈએ. અહીંયા રીંગણ બટેકાનું શાક પણ બની ગયું છે. આજે આપણે કુકરમાં જ બનાવેલું છે રીંગણ બટેકાનું શાક. તો ચાલો ફ્રેન્ડ, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો સાંજના ટિફિનમાં અહીંયા મસ્ત મજાની આપણે અહીંયા ડેલી ખીચડી બનાવેલી છે, રીંગણ બટેકાનું શાક છે અને કેટલા ટાઈમ પછી આપણે બનાવેલા છે દૂધીના થેપલા. તો સાંજના ટિફિનમાં આજે રવિવારના સ્પેશિયાલિસ્ટમાં દૂધીના થેપલા છે, બરોબર? કેટલા ટાઈમ પછી આપણે દૂધીના થેપલા બનાવેલા છે. દૂધીના થેપલા સાથે બટેકાનું શાક સારું લાગે, પણ રીંગણ હતા જ મેં કીધું લાવો આપણે રીંગણ બટેકાનું શાક કરી નાખીએ, બરોબર?
બરોબર.
તો ચાલો હવે આપણે ટિફિન થઈ ગયું છે તો ભરી દઈશું. જો આમાં ટિફિન વાળા જે ભાઈઓ જમતા હોય ને એ દાંત કાઢ્યા રાખે છે. તો ચાલો એમને જમી લીધું એટલે અત્યારે હવે ટિફિન લઈને જવાનું હોય એમને, તો આપણે ફટાફટ ટિફિન ભરી દઈએ.
બરોબર.